નમસ્કાર મિત્રો, Smart Gujarat ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. આજનો આ વિડીયો થોડો અલગ છે, કેમ કે આજનો આ વિડીયો દર વખતેની જેમ માત્ર કોમ્પ્યુટર, ઇન્ટરનેટ, મોબાઈલ અને ટેકનોલોજી સંબંધિત માહિતીનો નથી, પરંતુ આજનો આ વિડીયો આપણા ખેડૂત મિત્રો માટે છે. જો તમે પણ મારી જેમ એક ખેડૂત પુત્ર છો અથવા તમારા પરિવારમાં પણ કોઈ ખેડૂત છે, અને મને વિશ્વાસ છે તમારા પરિવારમાં નહીં તો આસપાસમાં ઘણા બધા તમને ખેડૂત મિત્રો મળી જ રહેશે, તો આ વિડીયો તમે અંત સુધી જરૂર જુઓ અને વધુમાં વધુ લોકો સાથે શેર કરો, કેમ કે આજના વિડીયોમાં આપણે ikhedut વિશે માહિતી મેળવશું. ikhedut એક ગુજરાત સરકાર દ્વારા શરૂ કરેલી ખેડૂતોને લગતી ખૂબ જ ઉપયોગી વેબસાઇટ છે. તો આ વિડીયોમાં આપણે નીચેની બાબતો શીખીશું. સૌથી પહેલાં ikhedut શું છે, પછી ikhedut આપણા માટે શું કામ જરૂરી છે, ikhedutથી આપણે શું શું કરી શકીએ છીએ, વિવિધ ખેડૂતને લગતી સરકારી યોજનાઓમાં ikhedut દ્વારા ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકાય છે, ઓનલાઈન અરજી કર્યા બાદ અત્યારે તેની શું સ્થિતિ છે તે પણ તમે ઘરે બેઠા ઓનલાઈન જોઈ શકો છો. તો ચાલો હવે શીખીએ કે ikhedut શું છે.
પરંતુ જો તમે હજી સુધી અમારી Smart Gujarat channel subscribe ન કરાવી હોય તો આ લાલ બટન ઉપર ક્લિક કરીને તમે સબસ્ક્રાઈબ કરાવી શકો છો, અથવા ઉપરના આ માઉસ ઉપર લઈ જઈને હોવર કરશો એટલે એક લાલ બટન ખુલશે, તેને પણ ક્લિક કરીને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. મારા ખ્યાલ મુજબ તમારે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી જોઈએ, કેમ કે અમે દર થોડા સમય બાદ આ ચેનલ ઉપર કોમ્પ્યુટર, ઇન્ટરનેટ, મોબાઈલ અને ટેકનોલોજી સંબંધિત ટિપ્સ, ટ્રિક્સ અને ટ્યુટોરિયલ્સ વિડીયોઝ મૂકતા રહીએ છીએ, તે પણ એકદમ આસાન અને ઇઝી ગુજરાતી લેંગ્વેજમાં અને તે પણ એકદમ ફ્રીમાં. એટલે સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અથવા ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરો. યાદ રાખો, બનો સ્માર્ટ, રહો સ્માર્ટ અને હંમેશા કરો સ્માર્ટ વર્ક.
તો ચાલો સૌથી પહેલાં જાણીએ કે ikhedut શું છે. ikhedut gujarat રાજ્યના કૃષિ અને સહકાર વિભાગ દ્વારા સંચાલિત એક પોર્ટલ છે. પોર્ટલ એટલે કે વેબસાઇટ છે, જેમાં કૃષિ, બાગાયત, પશુપાલન અને મત્સ્યોદ્યોગ વિભાગોની યોજનાઓ અને રાજ્યના ખેડૂતોને ખેતી માટે જરૂર પડતી ખેત સામગ્રી વિશેની માહિતી તથા કૃષિ પેદાશોના જુદા જુદા બજારમાં શું ભાવ ચાલી રહ્યા છે તે વિશેની જાણકારી અને રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ ખેડૂતોને ઘર આંગણે કઈ રીતે આસાનીથી મળી શકે.
તો હવે આપણે જોયું કે ikhedut એક પોર્ટલ છે, એટલે કે વેબસાઇટ છે, જેનું સંચાલન રાજ્ય સરકારના કૃષિ અને સહકાર વિભાગ દ્વારા કરવામાં આવે છે. તો ચાલો હવે આપણે જોઈએ કે ikhedut આપણા માટે શા માટે જરૂર છે અને ikhedut દ્વારા આપણે શું શું કરી શકીએ છીએ. આઈ ખેડૂતની સૌથી મોટામાં મોટી જરૂરિયાત એ છે કે તમે ઘરે બેઠા ખેતીવાડી, પશુપાલન, બાગાયતી, મત્સ્યપાલન, જમીન અને જળ સંરક્ષણની યોજનાઓમાં ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી શકો છો. એ સિવાય તમે કૃષિ લોન આપનાર બેંક અથવા સંસ્થાની માહિતી પણ મેળવી શકો છો. ત્યારબાદ કૃષિ પેદાશોના વિવિધ એપીએમસીના બજાર ભાવ પણ જાણી શકો છો. હવામાનની વિગતો પણ તમે મેળવી શકો છો. જો તમને ખેતીમાં મૂંઝવતા કોઈ પ્રશ્ન હોય તેનું નિરાકરણ પણ તમે ઘરે બેઠા વાંચીને કરી શકો છો. તમારા ખેતીની જમીન ખાતાની વિગતો પણ તમે ઘરે બેઠા મેળવી શકો છો. એ સિવાય તમે આધુનિક કૃષિ કઈ રીતે કરી શકાય અથવા એ વિશેની માહિતી પણ તમે ઓનલાઈન મેળવી શકો છો ikhedut દ્વારા. ત્યારબાદ ડીલરો પાસે ઉપલબ્ધ કૃષિ વિષયક સાધન અને સામગ્રીની વિગતો પણ તમે ઓનલાઈન મેળવી શકો છો. તમે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝના ડીલર, જીએસએફસીના gypsum dealers, Gujarat Seed Corporation dealers અથવા અન્ય કોઈપણ ડીલર્સની માહિતી પણ તમે મેળવી શકો છો ઘરે બેઠા. તો હવે આપણે જોયું કે ikhedut આપણા માટે શું કામ જરૂરી છે અને ikhedut દ્વારા આપણે શું શું કરી શકીએ છીએ. તો ચાલો હવે જાણીએ કે આઈ ખેડૂતમાં આપણે વિવિધ યોજનાઓમાં ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકાય. તે માટે તમારે અહીંયા વિવિધ યોજનાઓમાં અરજી કરો એ લિંક આપેલી છે તમારી જમણી સાઈડ, એના ઉપર ક્લિક કરો. જો તમે એના ઉપર ક્લિક કરશો એક નવું પેજ ખુલશે જેમાં તમે વિવિધ યોજનાઓના ઘટકો જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે હા, આ અત્યારે 5 અલગ અલગ વિભાગની યોજનાઓ ચાલી રહી છે અને તેમાંથી હાલમાં કયા ઉપલબ્ધ ઘટકો છે. ખેતીવાડીની યોજનાઓ અત્યારે નથી શરૂ, કેમ કે આમાં 0 ઘટકો ચાલુ છે.
પાંચમાંથી ખાલી પશુપાલન અને મત્સ્યપાલનની યોજનાઓ જ શરૂ છે, જેની આગળ નંબર લખેલા છે, તો તેને જોવા માટે અહીં ક્લિક કરો.
જેવું તમે એ બટન ઉપર ક્લિક કરશો એટલે એક નવું પેજ ખુલશે. તો આ પેજમાં તમે જોઈ શકો છો કે 5 અલગ અલગ વિભાગમાં કઈ કઈ યોજનાઓ શરૂ છે. તો તમે જોઈ શકો છો ખેતીવાડીની કોઈ પણ યોજના શરૂ નથી. પશુપાલનમાં અમુક બ્લુ કલરમાં વિગતો બતાવે છે, એનો મતલબ એ થાય કે એ યોજનાઓ અત્યારે શરૂ છે. બાકી બાગાયતી યોજનાઓ પણ શરૂ નથી અને જમીન અને જળ સંરક્ષણની પણ કોઈ યોજનાઓ અત્યારે શરૂ નથી. એનો મતલબ એ થાય કે એમાં તમે અરજી નહીં કરી શકો. તો ચાલો હવે એક દાખલા તરીકે આપણે અહીં પશુપાલનની કોઈ પણ એક યોજનાઓમાં અરજી કરશું.
દાખલા તરીકે હું અહીં પશુ વીમા સહાયમાં અરજી કરવા માગું છું એટલે એના ઉપર ક્લિક કરીશ. જેવું એ યોજના ઉપર ક્લિક કરશો એટલે એ યોજનાની બધી જ માહિતી તમને નવા પેજમાં ખુલશે. તેમાં સહાયનું ધોરણ શું છે, એમાં કોઈ પણ રિમાર્ક શું છે, અથવા લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા વર્ષમાં બતાવે છે અને છેલ્લા કોલમમાં તમને બતાવે છે અરજી કરો, અને અરજી ક્યારથી શરૂ થઈ રહી છે અને છેલ્લી તારીખ પણ તમને બતાવે છે. તો આ અરજી 13/6/2016થી 31/11/2016 સુધી કરી શકો છો. તો ચાલો હવે હું અહીંયા અરજી કરો એક બટન આપેલું છે તેના પર ક્લિક કરું. તો જેવું એના ઉપર ક્લિક કરીશ એટલે એક મેસેજ આવે છે કે અરજી કરવા માટે આધાર નંબર આપવો ફરજિયાત છે, તેના વગર અરજી થઈ શકશે નહીં. તો મિત્રો, તમારી પાસે ઓનલાઈન અરજી કરવા માટે આધાર નંબર હોવો જરૂરી છે. જો તમારી પાસે આધાર કાર્ડ ના હોય અથવા આધાર નંબર ના હોય તો તમે ઓનલાઈન અરજી નહીં કરી શકો. અને જો તમારી પાસે આધાર કાર્ડ ના હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે અમે થોડા જ સમયમાં ઓનલાઈન આધાર કાર્ડ કઈ રીતે અપ્લાય કરવું એ વિશેનો વીડિયો મૂકીશું. અને સાથોસાથ કોઈ પણ ઓળખપત્ર એટલે કે ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા પાન કાર્ડ ઓનલાઈન કઈ રીતે તમે ઘરે બેઠા અરજી કરી શકો તે વિશેના દરેક વીડિયો અમે ટૂંક સમયમાં જ મૂકીશું. એટલે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે જેવો જ અમે એ વીડિયો મૂકીએ એટલે તમને તમારા ફોન ઉપર એ મેસેજ આવી જશે. તો ચાલો હવે હું આને ઓકે બટન ઉપર ક્લિક કરું છું. જેવો તમે ઓકે બટન ઉપર ક્લિક કરશો એટલે એક નવું પેજ ખુલશે. એમાં તમને વિવિધ સૂચનાઓ આપેલી છે અને તેમાં તમે કરેલી પસંદગી પણ બતાવે છે, જેમાં તમે પસંદ કરેલ જૂથ એટલે કે તમે પશુપાલનની યોજનાઓ પસંદ કરેલી છે, તેમાં કરેલા મેઇન મુખ્ય યોજના પશુપાલન છે અને મુખ્ય ઘટક પશુ વીમા સહાય. ikhedut સર્વર અને તારીખનો સમય પણ આપેલો છે. આ બધી માહિતી એ બાય ડિફોલ્ટ આપે છે, એટલે તમારે કશું નથી કરવાનું. પરંતુ નીચે એક પ્રશ્ન પૂછે છે, તમે ખેડૂત નોંધણી ધરાવો છો? તો હવે તમને પ્રશ્ન થશે કે આ ખેડૂત નોંધણી શું છે અને ક્યારે કરાવવાની હતી? તો મિત્રો, 2014 અને 15ની સાલમાં ગુજરાત સરકાર દ્વારા ઈ ગ્રામ દ્વારા દરેક ખેડૂતને પોતાની ખેડૂત નોંધણી કરાવવાની હતી ગ્રામ પંચાયતમાં જઈને. જો તમે એ ખેડૂત નોંધણી કરાવેલી હશે ઈ ગ્રામમાં, તો તમને એક નંબર આપેલો હશે. એ નંબર અત્યારે ખૂબ જ જરૂરી છે, જેથી કરીને એ નંબર તમે એ નંબર જ્યારે એ માગશે ત્યારે તમે એ નંબર આપશો તો તમારી અમુક માહિતી ઓટોમેટિક તમારા ફોર્મમાં ભરાઈ જશે. અને જો તમે ખેડૂત નોંધણી ન કરાવી હોય, એટલે જો તમારી પાસે ખેડૂત નોંધણી નંબર ન હોય, તો તમારે અહીંયા ના પસંદ કરવાનું રહેશે અને આગળ વધવા માટે ક્લિક કરો. તો ચાલો અત્યારે હું અહીંયા ના સિલેક્ટ કરીને આગળ વધું છું. અને એકવાર આ જાણ્યા બાદ જો તમારી પાસે ખેડૂત નોંધણી નંબર હોય તો શું ફેરફાર આવે છે તે પણ આ વિડીયોના અંતમાં જોઈ લેશું. તો જેવું તમે આગળ વધવાના બટન ઉપર ક્લિક કરશો એટલે એક ફોર્મ ખુલી જશે. ફોર્મમાં તમારે તમારી અમુક વિગતો ભરવાની છે અને તમે એક વસ્તુ નોંધ કરી લો કે જે વિગતોની આગળ એક લાલ કલરની ફૂદરડી છે, એટલે કે લાલ સ્ટાર છે, તે વિગતો આપવી ફરજિયાત છે. એટલે કે તમારે એ ટેક્સ્ટ બોક્સમાં તમારે તમારી વિગત નાખવી જરૂરી છે. તમે એ વિગત ખાલી છોડી શકશો નહીં. તો અહીંયા તમારું નામ, તમારા પિતાનું નામ, તમારી અટક, જિલ્લો, જિલ્લા તમે અહીંથી પસંદ કરી શકો છો, તમારો તાલુકો, તમારું ગામ, તમારું સરનામું નાખવાનું રહેશે. ત્યારબાદ પિનકોડ, જાતિ તમારી, તમે અહીંયા નોંધ કરો કે પિનકોડ આગળ લાલ ફૂદડી નથી, એટલે જો તમને પિનકોડ ખ્યાલ ના હોય તો તમે એ ખાલી પણ છોડી શકો છો. ત્યારબાદ તમારે જાતિ પસંદ કરવાની છે અને ત્યારબાદ તમે સ્ત્રી છો કે પુરુષ એ સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારું ઈમેલ માગે છે. જો તમારી પાસે ઈમેલ ન હોય તો તમે આને ખાલી પણ છોડી શકો છો, પરંતુ જો તમારી પાસે ઈમેલ ન હોય તો તમે અત્યારે જ એક ઈમેલ બનાવી લો. અને જો તમારે જાણવું હોય કે એ ઈમેલ કઈ રીતે બને તો તમે ઉપર અમારો એ વીડિયો જોઈ શકો છો, ઈમેલ કઈ રીતે બનાવે અને ઈમેલ એટલે શું. તમારી પાસે ઈમેલ હોવું જરૂરી છે, કેમ કે તમારે ખાલી આઈ ખેડૂતમાં નહીં પણ દરેક જગ્યાએ તમારે ઈમેલ ક્યાંક ને ક્યાંક તો જરૂરી પડે જ છે. ત્યારબાદ તમે આ ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ તમે જેમ આ ફોર્મમાં જે જે માહિતી માગેલી છે એ માહિતી તમે ભરી શકો છો. અને જો તમને કોઈ પણ વસ્તુનો ખ્યાલ ના આવતો હોય તો તમે નીચે કમેન્ટ લખીને અથવા અમને ઈમેલ લખીને પણ મોકલી શકો છો. હવે આ ફોર્મ હું પૂરેપૂરું નથી ભરાવતો, કેમ કે જેવી તમારી યોજના એ પ્રમાણે આ ફોર્મ બદલાઈ જશે. આ ફોર્મમાં અત્યારે તમારી સ્ક્રીન ઉપર જે દેખાય છે એ જરૂરી નથી કે તમારે પણ એ જ ફોર્મ ભરવાનું. તમારે તમારી યોજનાનું ફોર્મ અલગ રીતે ભરવાનું છે, જેમાં અલગ વિગતો માગેલી હોય છે. એટલે દરેક અલગ અલગ યોજનાઓનું અલગ અલગ ફોર્મ હોય છે, એટલે હું આ ફોર્મ આખું નથી બતાવતો. અને અંતમાં તમારે બધી જ વિગતો ભર્યા બાદ નીચે આ આગળ વધવા ઉપર ક્લિક કરવાનું રહેશે. અને તે પહેલાં તમારે બેંકની વિગતો તમારે અહીંયા લાસ્ટ કોલમમાં ભરવાની છે. તમારો જિલ્લો કયો છે, તમારી બેંક કઈ છે, તમારી બેંકની બ્રાન્ચ કઈ છે. જો તમને જેવી તમે બેંકની બ્રાન્ચ સિલેક્ટ કરશો એટલે આઈએફએસસી કોડ ઓટોમેટિક આવી જશે અને તમારો ખાતા નંબર શું છે એ બધી માહિતી ભર્યા બાદ તમારે અહીં આગળ વધવા ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમારો એક એટલે તમારી અરજી થઈ ગઈ છે અને એક પ્રિન્ટ ખુલશે. તો એ પેજને તમે પ્રિન્ટ કરીને તમારી પાસે રાખી લો અને તમારા ગ્રામ સેવકની પાસે જઈને તમારો આધાર કાર્ડની ઝેરોક્સ અને પ્રિન્ટ કરેલી ઝેરોક્સ અને તમારો 7/12/8 કે જે પણ કોઈ પણ વધારાની ડોક્યુમેન્ટ્સ જે ગ્રામ સેવક માગે એ તમે આપીને ઓનલાઈન અરજી કરી શકો છો. અને જો તમે ખેડૂત નોંધણી કરાવી હોત તો તમારે આ બધી વિગતો ભરવાની જરૂર રહે જ નહીં, કેમકે આ સર્વર ઓટોમેટિક તમારી વિગત તમારા ખેડૂત નોંધણી નંબર ઉપરથી લઈને અમુક વિગતો ભરી નાખે. ચાલો તો હવે એ વસ્તુ પણ જોઈ લઈએ. તો ચાલો હવે હું તમે ખેડૂત નોંધણી ધરાવો છો તેના ઉપર હા પસંદ કરું છું. ત્યારબાદ આગળ વધું છું. હવે એ મારી પાસે ખેડૂત નોંધણી ક્રમાંક માગે છે. તો દાખલા તરીકે હું અહીંયા મારા મિત્રનો ખેડૂત નોંધણી ક્રમાંક નાખું છું, અહીં ક્લિક કરું છું. તો હવે તમે જોઈ શકો છો કે અહીંયા જેવો મેં એ નોંધણી ક્રમાંક નંબર નાખ્યો એટલે અમુક વિગતો ઓલરેડી ભરી ગઈ છે. મારા મિત્રનું નામ, એના પિતાનું નામ, એની અટક, એનું ગામ અને એ સિવાય એનું ઈમેલ એડ્રેસ છે એને એ ગ્રામમાં રજિસ્ટર કરતી વખતે નાખ્યું હતું અને એની લગભગ દરેક વિગતો આવી ગઈ છે. તો ત્યારબાદ બાકીની વિગત ભરીને તે પણ અપ્લાય કરી શકે છે. તો તમે હવે એની બેંકની વિગત, બધી જ વિગતો ભર્યા બાદ એ અહીંથી આગળ વધવા માટે ક્લિક કરશે એટલે તેના માટે પણ એક ઓનલાઈન પ્રિન્ટનું પેજ ખુલશે અને તેને પ્રિન્ટ કાઢીને તેને પણ તેના આધાર નંબર, આધાર કાર્ડના ઝેરોક્સ સાથે અને 7/12/8 કે કોઈ પણ વધારાના ડોક્યુમેન્ટ સાથે જોડીને એ ગ્રામ સેવકને આપીને એની અરજી પૂરી કરી શકે છે. તો હવે તમે જોયું કે ikhedut આપણા માટે કેટલી જરૂરી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને તમારા પરિવારમાં પણ કોઈ પણ ખેડૂત હોય તેને પણ તમે આ માહિતી મોકલવા માગો છો તો આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી કરીને વધુમાં વધુ આપણા ખેડૂત મિત્રો આ ખેડૂતનો લાભ ઉઠાવી શકે. આ વિડીયો જોવા માટે ધન્યવાદ. આવતા વિડીયોમાં આપણે જોઈશું કે તમારા જમીનનો રેકોર્ડ કઈ રીતે જોઈ શકો છો, એટલે કે તમારે 7/12નો ઉતારો અથવા તમારે 8 અની વિગતો ઓનલાઈન કઈ રીતે જોઈ શકો છો.